જેવું રેલગાડીના એન્જિનને આઠમા ગેરમાં નાખ્યું તા તો રેલગાડી પાટો ખડી ગઈ અને ભાગસુક ભાગસુક કરતી આખી રેલગાડી માંડવામાં ગીરી ગઈ. બોલો. તો રામ રામ મિત્રો, અમારે જાન લઈને જવાનું હતું ગામ રાણપુરની બાજુમાં રાજપરા, એટલે અમે તો પછી હેલિકોપ્ટરમાં એપલ ડીજે ભરીને ઉપાડ્યું. લટાપટા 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 લટાપટા. અને પછી અમે તો રાણપુરના રાજપરા પહોંચી ગયા અને જાનૈયાએ લાકડાના ખાટલા ઢાળ્યા. તા તો ફરજામાં બાંધેલી ભૂરી ભેંસ કે તમારે અહીંયા શાંતિ જ બેહવું હોય તો જ બેસજો, નકર ઘર ભેગા થઈ જજો. અને પછી વરરાજાની ગાડીને ગાભો મારીને મખમલના દિલ લગાડ્યા અને હેતકના ગુલાબ સોંટાડીને એકડો કર્યો. અને પછી જાનૈયા માંડવે સાપ દઈને ઢબક ઢબક કરતા પાછા આવ્યા ઉતારે. તા કેમેરાવાળા ભાઈ કે આપણું કામ પૂરું, હવે તમારું કરો ચાલુ. પછી મેં કીધું મહેમાનો તમે બધાને ફોન કરીને બોલાવી લો, અમે હેલિકોપ્ટર પાછું મારવી છે. લટપટ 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 લટપટ. અને પછી મેં તો લોખંડનું હેન્ડલ લઈને જીગરિયા મશીનને જીગર કરીને હેન્ડલ માર્યું અને મારું બેટું ઉપડ્યું.
अभी मजा आएगा ना भिड़ो, नानजी भाई अभी आएगा रोड पे।
પણ મેં તો જેવું એપલ ડીજે ચાલુ કર્યું ને તા તો જાનૈયા રાજીના રેડ થઈ ગયા અને ડિસ્કો કરી કરીને ધૂળની ડમરીઓ ઉડાડવા માંડ્યા. મેં કીધું એટલે તમે ડિસ્કો કરો એનો વાંધો નહીં, પણ ધૂળ ન ઉડાડો, મારું ડીજે મેલું થઈ જાય છે. પણ ઈ કાંઈ સાંભળે? પણ જાનૈયા તો બધા મોજમાં આવી ગયા અને એટલો ડિસ્કો કર્યો, એટલો ડિસ્કો કર્યો, એટલો ડિસ્કો કર્યો ને તે આખા રાણપુરના રાજપરામાં ધૂળના વિટોળિયા સડવા માંડ્યા. બોલો. અને પછી રાણપુરના રાજપરામાં મોટું જબર ગ્રાઉન્ડ આવ્યું અને પછી મેં તો એપલ ડીજેમાં રાધિકા રાસ મૂક્યું ઢીલું. ઓ રાધિકા રાસે રમવાને વેલી આવજે રે, ઓ આવજે આવજે સખી સૈયરો ને સાથ, ઓ રાધિકા રાસે રમવાને વેલી આવજે રે.
वाह क्या सीन है।
અને પછી મેં તો જેવી રેલગાડી મૂકીને તા તો બધા જાનૈયા ભાગસુક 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 કરતા માંડવામાં ગીરી ગયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અને પછી અમે તો ડીજે બંધ કરીને ખૂટી જાય ને એ પેલા વી આવ્યા મફતનું ખાવા. અને જમવામાં તો ગુલાબ જાંબુ ને આખા મરસાના ભજીયા ને શાક ને રોટલી ને દાળ ને ભાત ને અમે તો આખી થાળી ભરી લીધી. બોલો. તો મિત્રો, તમને અમારો આ કોમેડી વિડીયો કેવો લાગ્યો એક કોમેન્ટ કરી દેજો અને એક લાઇક કરી દેજો, અને આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.